ચોટીલા પાસે આખલા પર કોઈ અજાણ્યા ઈસમે એસિડ જેવું જ્વલનશીલ પદાર્થ ફેંકવામાં આવ્યો અને આખલો ગંભીર રીતે ઘાયલ થયો. સમગ્ર ઘટનાની પશુપ્રેમીઓએ જાણ થતાં પશુપ્રેમીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આખલાને સારવાર હેઠળ મોકલી આપ્યો હતો. આ દ્રશ્ય જોતા પશુપ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આજે ચોટીલા ગૌરક્ષા અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદની ટીમને જાણ થતાં જાની વડલા ગામના બોર્ડ પાસે આવેલા ચામુંડા હોટલ પાસે અજાણ્યા ઇસમો દ્વારા એક આખલાને એસિડ જેવું જ્વલનશીલ પદાર્થ માથે નાખી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જેનું ધ્યાનમાં આવતા જ તુરંત જ ચોટીલા ગૌ સેવા ગૌરક્ષા ટીમ ઓગણીસો બાસઠની હેલ્પલાઇનને જાણ કરી યોગ્ય સારવાર કરી હતી. આખલાની હાલત જોતા એકદમ દયનીય હાલત હતી. લોહી લુહાણ હાલતમાં પટ આખલો તડપી રહ્યો હતો, ત્યારે ડૉક્ટર ઓગણીસો બાસઠની ટીમ અને ગૌ સેવા સેવકો દ્વારા તાત્કાલિક સારવાર કરવામાં આવી હતી. કોઈ અજાણ્યા ઇસમો દ્વારા જે એસિડ નાખી અને ગૌવંશને નુકસાન કરી ક્યાંક ને ક્યાંક લાગણી દુભાવવાનું કૃત્ય કરી રહ્યો છે, જેવા દ્રશ્યો ઈસમો સામે પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં લે તેવી જીવદયા પ્રેમીઓએ માંગ કરી છે. ગુજરાત સરકાર દ્વારા નિરાધાર પશુઓને ગૌશાળા અને પાંજરાપોળની અંદર મૂકવા માટેની વ્યવસ્થા આરંભ કરવી જોઈએ તેવી પણ જીવદયા પ્રેમીઓએ લાગણી વ્યક્ત કરી હતી. આ સેવાની કામગીરીમાં અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના રાષ્ટ્રીય પ્રમુખ હરેશભાઈ ચૌહાણ, અંધ અપંગ ગૌશાળા રઘુભાઈ ધરજીયા, ચોટીલા ગૌરક્ષક રઘુબા જાડેજા, ગૌસેવક સંજયભાઈ તેમજ ગૌસેવક હિતેશભાઈ આ સેવાના કાર્યમાં સહભાગી બન્યા હતા.
જય ગૌ માતા. આજરોજ અમારી ચોટીલાની ગૌરક્ષા ટીમને અહીંયા ચામુંડા હોટલ ખાતે એક યાત્રિક દ્વારા અને હોટલના સંચાલકો દ્વારા માહિતી મળી હતી, એક ખૂટિયાને કોઈ અજાણ્યા ઈસમો દ્વારા તેના પર એસિડ ફેંકી અને એના પર કુર્તા આચરેલ છે, જે જોવા મળતા તુરંત જ કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર અમે અમારી ટીમ રઘુભાઈ અમારા ગૌશાળા તેમજ તમામ ચોટીલાના અમારા ગૌરક્ષકો દ્વારા ઓગણી બાસઠને જાણ કરી તમામ ગૌસેવકો દ્વારા તત્કાલ આ ચાર પાંચની હદ હદ વિસ્તારમાં ચામુંડા હોટલ ખાતે પહોંચી ગયા હતા. અને આપ આપે પણ જોયું, ખૂટિયાને એકદમ બેરહેમીપૂર્વક કોઈ અજાણ્યા ઈસમો જે જેને કહેવાય ને ખૂરતા એક અમાનવીય કૃત્ય કરેલ છે અને આ ખૂટિયાને એટલી બધી બળતરાઓ અને એને પીડા થઈ રહી હતી, જે ઓગણી બાસઠની ટીમ દ્વારા હાલ ખૂબ સારી સારવાર કરવામાં આવી છે. તેમજ તેમના સહયોગમાં અમારી ગૌરક્ષા ટીમ પણ સારી રીતે સારવાર માટે સહયોગી બની હતી. તો મારું એટલું આપના માધ્યમથી કહેવાનું છે કે આવા જે ઈસમો છે, પોલીસે ખરેખર આવા ઈસમોને શોધી અને આને યોગ્ય સજા થાય એ કરવું જોઈએ. નંદી મહારાજ અને ગૌ માતાની અંદર બત્રીસ કરોડ દેવતાનો જ્યારે વાસ હોય ત્યારે આપણા ધર્મની અંદર પણ લાગણી દુભાય છે. આવા કૃત્ય કરનાર ઈસમોને પોલીસે પકડવા જોઈએ. અને આજની આ કાર્યવાહી અને સેવા બદલ હું ઓગણી બાસઠની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ગૌ માતા.
મુકેશ ખક્કરનો રિપોર્ટ, Tanna Samachar, ચોટીલા.